બાય બાય કીધે કીધે.
ઓહો હો હો, અસલ કાનુડો બની ગયો હો ભાઈ. જો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજ તો Vlog આમ કંઈક બહુ મોડો શરૂ કર્યો છે. કેમ મોડો શરૂ કર્યો એ હું તમને કહું, કારણ કે આજે સ્પેશિયલ Vlog બનાવવાનો છે. તમને બધાને ખબર આમ હશે, અડધાને અડધા નહીં ખબર હોય, કેમ કે આજે અમારે Avinash ભાઈ છે ને એ ચાર મહિનાના થઈ ગયા છે. તો બસ ચાર મહિના સ્પેશિયલ Vlog બનાવવાનો છે. Vlog ને વીડિયો ને Photoshoot ને બધું બધું આવશે આમાં. અને Photoshoot માટે અમારા બેને આ વખતે તો કંઈક આમ અલગ જ તૈયારી કરી છે, કેમ કે ઘેરે સહી કે એટલે આમ અલગ અલગ જે તૈયારી કરવી હોય કે એ બધી થાય. તો જોઈએ આપણે કેવી કેવી તૈયારી. જો આમ જો, આવું હે બેન, શું હે
હે ટેડી બેર.
આવડું મોટું?
હા, કેટલું સારું છે.
હા હા.
સરસ, નવું જ છે હો. હમ લગ્નની ગિફ્ટમાં કાઢ્યું.
તો હે
આ ગિફ્ટ આવેલું હોય ને લગ્નમાં.
હમ મારા લગ્નમાં મને મારા ભાઈબંધો હતા ને બધા, એને બધાએ ગિફ્ટ આપી છે આ. તો અત્યારે આજ કાઢ્યું હે આ ખાલી સ્પેશિયલ ફોટા પાડવા કા બેન?
કેટલું સારું છે. હમ
અને જો આ કંઈક ટ્વેન્ટી બિસ્કિટ લાવ્યા હે બેન. હવે આનું શું કરે એ તો કઈ ખબર નહીં કા બેન, શું કરવાની?
હમ એ ખબર પડી જાય વિડીયોમાં બિના.
હમ તો ભાઈ બેન કે ખબર પડી જાય, વીડિયો બન્યા રહેજો, વિડીયોમાં ઠેર સુધી બન્યા રહેજો. અને ખાસ જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરી દેજો ભાઈ. જો હજી લાઈકનું બટન જોવા જઈએ એમને પીડું ના લાઈક કરી દો યાર. તો જો અહીંયા ભાઈ હુતા હકે એટલા માટે થોડીક વાર લાગી ગઈ, કેમ કે એ જાગે પછી તે આપણે આ બધું કરાય, કારણ કે સ્પેશિયલ વીડિયો એનો છે તો એની વિના તો હાલે નહીં.
હવે જાગ્યો કા?
કા
હવે જાગજો તો ને.
જાગી જાવ ને હવે.
આમ તો આમ આમ તાર પપ્પા આમ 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 સર.
હે કેવો જોઈ રહ્યો તો આ કોઈ નો ઓલે કરે કા
તમે તો
કેવો જોવે તો તો
બાય બાય કીધે, બાય બાય કીધે કીધે.
લે. તો આજ તો ભાઈ ફૂલ મોજમાં છે, કેમ કે આજે ભાઈ ચાર મહિનાનો પૂરો થઈ ગયો છે. તો બસ હવે થોડાક ફોટાને ઉપાડીએ, કેવી રીતે પાડીએ, બેન કેવી રીતે ડેકોરેશન કરે એ બધું હું તમને બતાવી. તો વિડીયોમાં ઠેઠ સુધી બિના રહેજો. તો ફેમિલી જો બેન તૈયારી કરવા મળી છે કા બેન? શું તૈયારી કરવા કા?
હા, આ મૂકી દઉં ને. આ
હા, પછી
Avinash ને બેહાડવાની આજ તો અહીંયા
કાં બેહાડવાને અહીંયા? વાહ, તો ભાઈ ફૂલ તૈયારી કરે હો બેન.
તો કરવી ન પડે, ચાર મહિનાની થઈ જતી.
હા હા, કરવી જ પડે.
ખેલે ખેલે મારે જ તે ડેકોરેશન કરવાનું હોય.
હા, તો જો ભાઈ આવી રીતે કંઈક બેને ગોઠવું છે, હવે કેવી રીતે ફોટાને પાડવાની એ હું તમને બધું બતાવી, તો મજા આવશે વિડીયોમાં ઠેર સુધી બેને રહેજો. આજ બેનના નખરા જોવાના છે, આપણે બીજું કંઈ ન જોવું. તો ફેમિલી જો હવે ફોટાને ઉપાડવાની શરૂઆત કરી છે ને જો કંઈક આવી રીતે કંઈક ડેકોરેશન કરીને ભાઈને જો કેવા કપડાં પહેરાવ્યા છે. ઓહો હો હો, અસલ કાનુડો બની ગયો હો ભાઈ. હા, અસલ કાનુડો બની ગયો.
હમું તો
જો ભાઈ મટકી છે, પછી અહીંયા ટેડી બેર ને ઊભો રાખી દીધું ને અહીંયા વાસળી ને એવું કંઈક બેને કંઈક ગોઠવું છે કાબે.
હમ.
તો ફોટા પાડવા મળે ને હવે.
હા,
હા, તો જો આવી રીતે કાં ઊભો રાખવાનું
અહીં બેહારી દેવો.
દેશી એલા એલા લે વાહ.
લે લે.
પડી નો જાય હો ભાઈ.
એન મારો કેમ બેહાડે છે? તો ફેમિલી જો હવે એવી રીતે બે ત્રણ થોડા ફોટા પાડી લીધા બેહાડી, કારણ કે હવે એને બેહાડવો પડશે કે એટલે એવા ફોટા પાડી લીધા ને હવે હવે શું કરવાનું? પૂરાવાને
અહીં હુરે દે હવે.
પૂરે જઈ બેનને ખબર હોય શું કરવાનું બેને
હા,
ફુરાવીને ફાટા પાડવાની હવે.
પૂરાને ફોટા પાડો ને. હાલો તો હાલો પૂરા હાલો હવે
ના ના, રોમા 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 રોમા.
જો જો એમને પાડવા દો.
જો રોવા મળે તો જો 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 કાનુડો રોવા મીડો, કાનુડો રોવા મીડો.
અરે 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 અરે,
એટલે એટલે હા હા વાસળી દે ને વાસળી કાનુડા ને વાસળી દેવાનું.
અલે અલે,
તો ફેમિલી હવે જો બીજું કંઈક શૂટ કંઈક અલગ કરવાની છે તો બેને પાછા કપડાં ચેન્જ કરાવી નાખ્યા સાહેબના. જો ઓલા કપડાં મૂકી દીધા તો ભાઈ હકલાવાય મીઠા તો દસ હજારમાં ઘડીક વાર જ પહેરાવે તને.
ખૂતે નહીં પછી ખૂતે નહીં.
હે હા એ ખુદ હતી ને.
લે લે.
હે હા તો લે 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 લે. હા કેટલો તો ફોર્મમાં છે યાર, એને ફોટા પડે એટલે કેટલો ફોર્મમાં છે. તો ફેમિલી જો એમાં Photoshoot થઈ ગયું છે ને હવે કંઈક બેન કંઈક બીજું કંઈક કરે હે. શું હે બેનાનું
શું લાગે?
ભૂંગળા ખાવાના હે કે ડેકોરેશન કરવાની?
નહીં, ડેકોરેશન કરવાનું.
તે ભૂંગળાનું હતી.
હા, ન કરે તો પછી
હા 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 જો હવે ભૂંગળાનું કંઈક ડેકોરેશન થવાનું છે. બેન આપણે ગોઠવે તો જોઈએ આપણે કેમ બનાવે.
હવે આમાં ફોટા પાડવાના છે ને? હાલો લે, હા એ તો કપાસિયા જ થાય લાગે. હે વાહ ભાઈ, તો પાડીએ પાછા થોડા ફોટા.
હા
તો ફેમિલી જો વિનેશભાઈ તૈયાર થઈને આવી જશે. જો વાહ વાહ, જોઈ લે જોઈ લે જોઈ લે, આમ જોતો કેવું ડેકોરેશન કેવું જોતો હંજોઈનું. તો ફેમિલી જો હવે કંઈક અલગ જ બનાવે છે બેન. હવે આ કંઈક ટ્વેન્ટી બિસ્કિટની બનાવે છે કા બેન?
હે
આ ટ્વેન્ટી બિસ્કિટનું બનાવવા? હા, આ શાર તો હજી આમ નમસ છે. હવે અહીંયા તો પાછું આ કંઈક ટ્વેન્ટી બિસ્કિટનું બનાવે છે બેન. તો જો આવી રીતે છે ને ડેકોરેશન થઈ જાય પછી હું તમને સરખું બતાવું પાછું. તો ફેમિલી જો હવે ચાર બનાવી નાખ્યા છે. આ વખતે કંઈક આવી રીતે બનાવ્યા છે બેને. ને આ તો પહેલાના હતા જ. લે જો ભાઈને હુરા હોય ને દીધા જો અહીંયા જો.
ત્યાં રોજે વાંધો
હં એ કહેતા આજ મને આ શું કરે છે બધા એમ. જો જો
કેટલું કીધું
શાર ને બાર બધું વીખી નાખ્યું છે, કારણ કે હવે ફૂલ મોજમાં આવી ગયું એટલે. કા હા હરખા કરી નાખ.
કર નાખો હરખા.
તો ફેમિલી જો અમારે આ સાહેબ ચાર મહિનાના થઈ ગયા છે કે આવું કંઈક ડેકોરેશન એવું કર્યું છે થોડું ઘણું, કેમ કે બહુ તો કાંઈ આવડે નહીં, ગામડામાં કાંઈ લાટ બહુ હોય નહીં, બસ આવું હોય જેવું તેવું. આ ભૂંગળા છે પાંચ રૂપિયાની થેલી પછી લાવી નાખ્યા અને આ ચોકલેટ ને એવું છે ને આ બાજુ બિસ્કીટની ડબ્બી ને એવું છે, કારણ કે બિસ્કીટની ડબ્બી ને એવું તો આ ભાઈ કાંઈ ખાય નહીં, તે પણ ડેકોરેશન એવું કરી તો કંઈક આમ સારું લાગે.
આ ચોકલેટ છે. એ તો બેને કીધું પાછું.
હા બેને કર્યું એ બધું અત્યારે ફોન પકડીને ઊભા બેન, અને અમે જો અહીંયા ફોટાને એવું પાડતા ઘણા બધા ફોટા પાડ્યા ને બસ જો અહીંયા ગામડામાં બસ આવી રીતે હોય ને આવી રીતે મેં કર્યું કંઈક થોડુંક, તો આમ મજા આવી ગઈ, કારણ કે સ્પેશિયલ આ ભાઈને આમ યાદી રહી જાય ને ચાર મહિનાની, એટલા માટે આવું કંઈક કર્યું થોડુંક ડેકોરેશન. તો કેવું લાગ્યું પાછા ખાસ કોમેન્ટ કરીને કહેજો. હા આ બેને કર્યું તો. તો ફેમિલી જો બધું એ શૂટ હતું એ પૂરું થઈ ગયું છે ને હવે અમારે આ જે હજુ શૂટ માટે લાવેલા હતા ને એ બધું ખાવાનું છે, કારણ કે ભૂંગળા અહીંયા હતા એ તો બધું પૂરું થઈ ગયું.
એક બધું વાહે ભાઈ મોળ કાઢેલા રે
ભૂંગળા
ભૂંગળા ઘાવરી જા તો કેવું ઘાવરી જા નતા હારા હતા પણ છે ઘાવરી જા.
ગાવરી જા ગાવરી ગયેલા થશે, ગાવરી જા કે જો કે ભાઈ લાટ વાર લાગી ગઈ Photoshoot ને એવું કર્યું તો બધી ઓછામાં ઓછી બે થી ત્રણ કલાક જેવું થઈ ગયું હોય તેવું બસ આમાં નામાં સહી. એ જો બેન તો ખાવા મીડા લે,
કેમ કરે? હવે પણ હવે
તે હાટું જ લાવે છે,
ફોન મૂકી દે ઘડીક વાર.
સ્નેહ ખાતો.
તે હાટું જ લાવે છે. હા બોલ.
તો બા ને બેન ને બધા જો બિસ્કીટ ને એવું ખાય છે અહીંયા, અને આપણે આપણે ખાવાનું શરૂ કરવાને ભાઈ, કાંઈ કાંઈ આપણે શરૂ કરી, નકર આપણા ભાગમાં કાંઈ નહીં રહે.
એ ભાઈ હવે ખાવા જો. હા, ખાવા જો ભાઈ.
તો પેલા ખાઈ લઈએ કાંઈ કાંઈ ફટાફટ. તો ફેમિલી તો બિસ્કીટ ને એવું બધું ખાઈ લીધું ને રઘુભાઈ એમ કહે કે Avinash ફોટા બુલેટ ઉપર પાડવા છે કે થોડાક, તો રઘુભાઈ તો લઈને આવ્યા કા.
હા, બુલેટ ઉપર એક બે ત્રણ ફોટા પાડી લઈ.
હા, પછી પછી તને આપશે ને બુલેટ?
તા તો પૂરું થઈ જાય. નવી ગાડી લે મોંઘી.
તો પૂરું થઈ જાય એમ કે. તો
તા તો એ મોંઘી ગાડી લે, મારી કરતા મોંઘી લે. પછી એમ કે કાકા એ કે ત્રણ લાખ બુલેટ લેવા, હું સો લાખ ની ગાડી લાવી એમ કે.
હા, હે હે એમ કે હે.
હો, તે કાકાને બુલેટ ગાડી આખી કા.
તો આમ છે ભાઈ ને આ બુલેટમાં થોડાક ફોટા ને એવું પાડવાના છે, તો થોડાક ફોટા ને એવું પાડી લઈ. તો ફેમિલી જો ઘણા બધા ફોટા ને એવું પાડ્યું ને અત્યારે કેટલા વાગી જાય ખબર છે?
પાંચ વાગી ગયા.
એકાદ પછી પાંચ વાગી જાય અને ભાઈ ઘણા બધા ફોટા ને એવું પાડ્યું અને બહુ મજા આવી ગઈ, કારણ કે આવું હાવ હાવ કંટાળી ગયા ને અમે કંટાળી ગયા, કારણ કે હજુ ગોઠવીએ ને ફોટા ને એવું પાડીએ ભાઈ વાર લાગે થોડી ઘણી વધારે.
Avinash કેટલો કંટાળી ગયો.
તો બસ એવું બધું હતું ને બસ ફોટા ને એવું પાડ્યું. અને Avinash ની આ લાઈફ કેવી જોરદાર છે, કારણ કે બધું આપણા Vlogમાં બધું અંદર સેવ થતો જાય છે આપણી મેમરીમાં. તો બસ ભવિષ્યમાં ગમે તે દી જોઈએ તો કેટલું આમ ખુશ થાય કે જતા હું હા નાની એવીથી હાવ મોટો થયો ત્યાં સુધી એની લાઈફ આપણા Vlogમાં આવી જાય તો ભાઈ એને આમ મોટા થાય પછી કેટલો ખુશ થાય.
હા, મોટો થાય તે કેમ હવે રમતો હતો.
બસ જો આવી રીતે અમે પણ એટલા બધા ખુશ છીએ, કારણ કે તમે બધા એટલો બધો સપોર્ટ કરો છો તે અમે આ બધું કરીએ છીએ સહી. તો બસ આવો નવો સપોર્ટ ને એવું કરતા રહેજો અને એક નાની એવી લાઈક કરી દેજો અને ખાસ કરીને કોમેન્ટ કરજો કે આ ડેકોરેશન ને એવું બધું કેવું કેવું લાગ્યું, બસ કોમેન્ટ કરીને કહેજો.
કોમેન્ટ કરીને કી દે તો.
હમ કોમેન્ટ કરીને કહી દેજો. અને બસ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા Vlogમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.